છવ્વીસ અઠતાવીસ તીન હજાર વાય હજાર વાવન અઠરા બાર પંદર સોળ સતરા અઠાર એકવીસ બાવીસ ચોવીસ પંચીસ પંચીસ શરૂઆત પંદર સોળ દોઢ હજાર એકવીસ બાવીસ પંચે સવ્વીસ બારા પંદર સોળ સતરા અઠાર દોન હજાર એકવીસ સાડે એકવીસ શેર વાય સાડે રૂવાય બાવીસ ચોવીસ પંચે સવ્વીસ સાડ સવિસ અઠ્ઠાવીસ સાડવાઈ સાઠાવી શેરવાય સા એકસાય એકોતીસાય સોળા સતરા અઠરા દોન હજાર એકવીસ બાવીસ બાવીસ શેરવાય અ પંદર સોળ સતરા અઠરા દોન હજાર રુવાય

ચોવીસ ચોવીસ પચીસ ચેવા સોળ હજાર એકવીસ બાવીસ પચીસ ચોવીસ સત્યાવીસ અઠ્ઠાવીસ સેવા સોળ સતરા અઠાર એકવીસ પંચીસ છવ્વીસ સત્તાવીસ અઠાવીસ અઠ્ઠાવીસ શરૂઆય અઠાવીસ ત્રીસ હજાર વાય એકવીસ એકવીસ શરૂઆત એકવીસ બાવીસ દોન હજારો વાય એકવીસ બાવીસ ત્રેવીસ શરૂઆત તેવીસ બાવીસ

પંદર સોળ હજાર અકરા બાર તેવ પંદર સોળ સતરા અકરા દોન હજાર પંચ છવ્વીસ পহাদ্ত মন্য়াদেবাবড মনাই. হালআত দোয�uyন.